લાલભા, વાના ના હોય તો હે ને ડોહાબાના પ્રાઇવેટ દવાખાને લઈ જઈએ મોટા.
હા. હા, તે લઈ લઈએ હેડો પ્રાઇવેટમાં.
ઓ અમે ઘણું છે, એક આ તો ભીગો આખો પાછો કરી દેવું.
તમે મારી વાત હોભળો, મારા વચ્ચે બીજા દવાખાને જવું નહીં.
હા હા,
આવું ને આવું કરવા આ ભેંસોના દવાખાનામાં લઈને આવ્યા, તમને શરમ નહીં આવે?
ચમ? પણ એ તો અમે જો ભણેલા ગણેલા છે, અમે તો અભણ છીએ તો વળી અમાર મને કારું દવાખાન છે, તારા દવાખાના આયા છે અમે તો.
પણ કોકને પૂછ્યું હતું હોય કોક કે ભાઈ આ ભેંસોનું હોય ના લઈ જવાય.
જે તમારે શું કરવું છે કયો?
મારે ચોય દવાખાને જવું નહીં, મને આપણા જૂના ઘેર લઈ જાઓ બસ, મારે બીજે ચોય જવું નહીં. તમને બે હાથ જોડ, મને મારા જૂના ઘેર લઈ જાઓ.
એવું લાલા તારા કેવું શું થાય છે?
તે ઘેર જ લઈ જઈએ, ઘેર જવાનું કે ઘેર લઈ જઈએ.
મારે
ભાઈ કે આખો દાડો કોણ સેવા કરવા આવશે ને આ કરવા આવશે ને ઘડીકમાં પાણી ભરી આલો ને ઘડીકમાં આ કરી આલો ને કોણ કરશે બધું? તું આય,
અરે તો હું કરો હેડજો.
હું નહીં આવું પાછો.
સારું,
મારે ખેતરનું કરું, ઘરનું કરું, કોયાનું કરું,
હાલ હાલ ઘેર તો લઈ લે હાલ.
ઘેર લઈ લેવાય.
હવે એના ઘેર કીધું તો પછી
આ તો હેડો તાન ઘેર.
જા રે ભાઈ, ઘેર લઈ લે આપણે જૂના.
ભાઈ દિનભાઈ, અમાર ઘેર લઈ જૂના ઘેર જવા દો. જોયું છે ને ઘર?
મેં ઘર જોયું હે.
જોયું છે ને?
હોવા.
તો આપણા રસ્તે રસ્તે જવા દો પાછું આપણા જૂના ઘેર મહેલામાં.
હા, રેડો.
ના એ બા સેવા બેવા કરજો.
તો કરશું તો તમે કરશું.
લ્યો લાલભા, આવી ગયું ઘર હેડો તમારું જૂનું.
હા ઉતરો.
ન ઉતરો તાન.
તમે ભાવી પકડી ઉતારો લાગે લાગે.
તું પકડ, હું પાણી પીવું પાછો.
હા લે તે પકડી દે હું તો.
પાણી પછી પીવાનું, પેલા ઉતારવાના હોય.
અમે કેટલા વખત કેટલી સેવાઓ કરી છે, હવે ચાર ચાર પકડી પકડીને ઉતારશું અમે તો.
સેવા તો તમે કેમ કરો? આપણી જમીનનો લેવા માટે એટલા સેવા કરો.
બાબા આવી ગયું આપણું ઘર, હેડો તાન ઉતરો.
હવ આવી ગયું.
ઓવે
રાગ રાગ ઉતરો.
હા, પડો ના પાછા જોજો.
આ પગ ભાગ્યો નહીં, પેલા દે ભોય નાખ્યું તું.
એ તો નવો નાંગ ખાવ છું પ્લાસ્ટિક નો. હેડો અત્યારે આવી તમારે ઘેર. ઘર ઘર કરી રહ્યા હતા તો આ લ્યો તમારા ઘેર આવી ગયા. કાળુભા પકડજો પાછા, આમ એક હાથે હું પકડો છો તાણે.
હાલ્યો પકડે બે હાથે લ્યો ભાઈ.
ડુકડીએ પકડજે, હું ખાટલો લેતા આવું.
હા હા તો લેતા. અલ્યા હાલ ના તો મેલીને જતો રહેશે લ્યા.
અરે એ શું કરે છે? ભૂઈ નાખે છે. હું બે બે જણા પર છો તો હું પકડો છો ખબર નહીં પડતી?
અલ્યા બે
ડોહાન ભૂઈ નાખ્યો મારા.
પણ તમારે કહેવું તો પડે કે
તારા કેવું તો પડે, હું મેલી
કઈ તો જો
તાને.
દઉં છું લ્યા.
તન કઈ તો નીકળે તો હું ખાટલો લેતા આવું, પકડજે.
અલ્યા પણ આસુબાને મેલી દેવાય, આ ફોટું બોટું ફૂટી ગયું હોય તો.
પણ બે જણા તો ચાલી લેતા.
અને એક તો મરવા પડ્યું ફોટું એમાં ડોગોમી અલાવા મેલા મારીને હમણાં
હા તો પકડી લેતા આવું.
આ સેવા કરવા આયા છે.
એ સેવા તો કરવાની જ છે કે નહીં કરવાની?
અસુબાના મેલીને જતા રહ્યું છે. લટ મોતો લાય આવી
લ્યો
લડો બાબા ઊંઘો હોય.
હાથીનું ઊંઘાડો.
હું કરો છો ડોહા?
તો ચમ પડતું નહીં.
પકડી રાખો રખા.
તે તમારા બાપુ પકડો, અહીં લ્યો.
અત્યારે આટલો પકડવાનો નતા એ?
ખાટલો પકડા રહેતા તે
તમે જીતે જી આ મારી નાખશો હો ડોહાને તમે.
અલે તમે બે જણા થઈને ડોહા નહીં હાચવી એકતા.
એના હાથે ભગવાનના મોતે એના મરવા નહીં દો તમે. હાથે નાથે મહી નાખશો.
મરવાની જો. તમે બે છોકરા ગોડા હોય યાર.
ઊંઘો હાના ગોડા.
તારા તારા બાપા તમે એક વખત મૂકી દો, વખત પેલા મૂકે તો તમારે કેવું હોય ખબર કે 10 વીઘા 5-5 વીઘા આવે તો ખરા પાકમાં.
હા, એ તો અમે આવશે, જીવતા નહીં આવે તો મરતા આવશે તો જાહે તાણ.
હું હાલ આ સેવા કરો સેવા.
એટલે જતા રાખું લ્યા.
નહીં જતો રે લે, હું એમાં તો તાપલી મેલી.
ના જીવા છે, જીવા છે, જીવા. જા એ શંભુ, પાણી બતાવો આપણો લોટો.
બસ મહી જ નાખો તમારે.
નહીં મહી નાખો આમાં તો આ બેઠા.
એ કારભા, કોઈ કોઈ બાપા ના મહી નાખે કોઈ.
હા,
તતન તાર મૂકીને જતા હતા ફટ લઈને.
અલે તમે બે જણા પકડી રહ્યા નતા?
હું આવું ખાટલો લઈને તમારે જ પકડતો જોર આવતું હતું ને.
તાન તો ચોરાવે હે નહીં બે હારે પાહે.
તાને પાન બે.
અમાર જેટલી સેવા તો કોઈ કરે ના. આજકાલના લોકો તને ખબર છે ને શું કરે છે?
ઓવા
કઈડા ઘરમાં મા બાપને મેલી આવે છે ઉંમર થાય એટલે.
કેવું સુખી હોય એ રહ્યા, કેવું સુખી હોય.
હા, તો અમારે દુખી નહીં થવું, અમારે તો અમારા બાપા સેવા કરવાની છે.
અરે કરો તાન.
પણ આ તો હું આ હેરાન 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 થઈ ગયા વધારે, બીજું કશું નહીં.
હું ખાટલો લેતા આવું તો મને તો તમે બેહવામાં ભાવ પૂછ્યો.
એટલે લેતા આવો, લેતા આવો.
હું લેતા આવો
એ રહ્યો. એ શંભુ પાણી લાય.
તાને
લ્યો બા પાણી પીવો, પાણી લ્યો. પકડ કી લે પણ ચો પકડતો નહીં લ્યા.
હા નહીં પકડી રહ્યો,
આખો દાડો કે કે કરવાનું?
પકડી તો રહ્યો છું. તારો હાથ અડી રહ્યો છે તે એકલો લોટો જ પકડી રહ્યો છે.
આ નહીં લોટામાં પકડી રહ્યો હું. ઊંઘાડો.
તું ગારો છે.
લે શંભુ લોટો મિલ લે. અને હું કહું છું હવે આ ભાઈ લાયા જ છે, પણ લોકોની કેવરામણી રહી જાય કે બબે બબે છોકરા હતા ને તો એ બાપાને દવાખાને ના લઈ ગયા.
હા અરે તો બાપો ના પાડશે તો પછી આપણે ચો કે રમણી આવે છે.
અલ્યા પણ એ તો ના પાડે, એ તો ના પાડે, પણ આપણે લઈ જવા પડે ને કે લોકો હમણાં વાતો કરશે કે બબે છોકરા હતા તો દવાખાને ના લઈ ગયા, ખાલી જમીન ઉપર જ તાચી રહ્યા, જાયદાદ ઉપર તાચી રહ્યા.
કાકા ખાટલો તો
હા એ તો પણ લઈ જઈએ છીએ ને.
હા કાળુ પર ઢાળો.
લે બાપા કેરી લાવ્યો.
અલ્યા આ તો કપાસની કેરી, આ તો પેલી ભેંસો ખોય બાપા ખવડાવે ઘોઘરામાં ભરાઈ રહ્યા હમણાં મરી જા હમણાં.
અરે બાપાને ખવડાવવા લાવ્યો છું, કોઈ ના મરી જાય.
ખબર પડતી ના કેરીઓ બેરીઓ ચોથી લાવે, નાઈ દે પેલા ભેંસો ને.
અરે બાપાને કેરી ખવડાવું છું બાબાની.
બાપા તાર કેરી ખાવી છે?
મારે કશું નહીં ખાવું, મને ઊંઘવા દે.
બા તળેલું કુરકુરિયું ખાવું તારે?
હા, મારે નહીં ખાવું કુરકુરિયું.
તાણે હું ખાય કો લાલભા કોઈ ખવડાવવા ના હોય તો.
હા હું તો ઉધરો ખાઉં છું ને ખવડાવું તાણે
અરે તું તો ઉતરો ખાઈ જાય, પણ હું ખવડાવવાનું કહું છું, બાને ખવડાવવાની વાતો કરું છું.
તે લેતા કીધે ગલ્લા હી કોક તો
ગલ્લા તો હું મારા અત્યારે થોડો તું તો એમ કહેતો ચીરોન મગ ખવડાવ, ચીરોન મગ ખૂબ ગલ્લા મળે.
અરે તમે ભૈરું ને મગ તો ગલ્લા જ હોય તચો કર હોય.
લાલભા, ના હોય તો પેલું ઈરી લેતા આવો.
હા. હું લેતા આવું?
પાર્લે બિસ્કીટ.
ડોહાવ ખાવું તારે?
મારે કોઈ ખાવું નહીં.
ના તો ખવડાય વગર મેલું ના.
હા તો મગને શીરો બનાવજો.
હે હે, મગને શીરો તો આવું એકન તો શું આપણું ઘર ચેતનથી બનાવીને લાવતા આણી આવું.
હા તો તું બનાવી લેતા છે તમે.
હા, પણ હાલ ઉધરો ખોઈ દીધો, પેલું ખવડાવો કી.
ઓવે. એ તો હું મંગાવું છું પેલા છોકરા પાસે કોક.
હું મંગાવશો કયો?
એ તો ગમે તે ખબર, પોચું પોચું લાવું.
હું જઉં તાન.
હાર જો, તમારે બેસે બેસે દોવાની શીખશું ખરા બપોરે.
હો. ચાલ લે હોતના જવાનો, પણ વળી સેવા કરજો લાલભા.
સેવા તો કરવા લાગ્યા લાયા છે.
એ કેવું ના પડે હો, કેવરમણી કોઈની રાખશું નહીં અમે. તમે તાર જો શાંતિથી.
નકર તમે તો 2 વીઘા 5 વીઘામાં લડે છો, 10 વીઘા પોચ પોચ મારું, પોચ પોચ મારું કર્યા કર.
એ તો અમે લેવાનું છે.
કે અમે ભાગ તો પાડ્યા છે.
શું કેવું બા, લેવાનું છે ને અમારે?
હાલવાનું બિહાર હરખું હાલવાનું.
લડે આવજો લાલ.
હા, જો ડોહો બાદ અમારે કિસિંગ હાલવાનું હરખું.
પપ્પા, પોચું પોચું લેતા આવું ચાન બે ઊંઘો હોય.
હા હારું. હા
હા, હટ આવજે પાછો, મુએ ઘેર તો હું પેલું હીરી લેવા.
એ હા.
હા, હું ભૈરકુન જીન ગોન ને બધું લઈને આવું, મગ મગ બધું.
હા
શું કેવું? ડાલડાજીનો શીરો ખાઈને ખવડાવો ડાલડાજીનો તમને તો.
જતા મોટે ગાઉં ઊંઘું.
શું કીધું?
હારું હારું.
જતા ના રહો પાછા.
આવો.
આવો આવો.
હું વાતો કરો?
કોઈ નહીં, આ છોકરા જોડે થોડી મજાક મસ્તીમાં વાતો કરતો હતો, થોડું કીધું ટાઈમ પાસ થાય કે.
તમે જૂના ઘેર આવી ગયા નહીં? હા,
તમે આ જૂના ગયા હતા ને
આ છોકરા તમને ખબર નહીં કયા દવાખાને લઈ જતા મને.
પણ બે બે છોકરા તમારા ફેલ છે.
ભેંસોનો દવાખાને લઈ ગયા?
ફેર શું મને ખબર પણ આટલી એ બુદ્ધિ નહીં, ખબર ના પડે. કોકને પૂછ્યું હોય તો એ ખબર પડે ભાઈ કે આ પશુઓનું ભેંસોનું દવાખાનું હોય.
ભાઈ એ તો મેં મને કીધું તું કે હારા દવાખાને તમે લઈ જજો, અને લઈ ગયા, લઈ ગયા પેલા ભેંસોના ડોક્ટર દવાખાનામાં લઈ ગયા. આ ઈ ભેંસોનું ઈલાજ થાય કે મોણસનો થાય?
આ એટલી એ બુદ્ધિ નહીં, બોલો શું કરું મારે તો.
બે તમારા મોટા છે પણ એકમાં બુદ્ધિ નહીં.
બે બે મારે તો માથે પડ્યા હું.
ચો જ્યાં
બોલો, આ જાણે જો ત્યાં જમીનમાં તો લડતા હોય, પેલો કે મારા આટલા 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 વીઘા, પેલો કે મારા આટલા વીઘા. હું કરશો જમીન તે બે ભાગવા પાડી આખો દાડો જમીન જમીન જ કરતા હોય રહ્યા. બોલો,
હવે તો હું કંટાળ્યો, તારે ભગવાન લઈ લે.
તમારે તો હોવર જીવન છે ડોહાજી તો ના હોય તમે દવાખાને લઈ જઈએ, તમારા છોકરા ના લઈ જાઓ કોઈને લેડો, અમે લઈ જઈએ.
પણ છોકરા સેવાઓ હરખી કરતા નહીં, શું કરવાનું કયો?
અરે અમે લઈ જઈએ દવાખાન. હવે લાખ રૂપિયા ખર્ચો થતો અમે તૈયાર છીએ, કરવા તૈયાર છીએ ને, ચાલો અમે લઈ જઈએ. હો તમારા છોકરા પડી રહ્યા.
ચો જતા છોકરા?
બધા ગામમાં.
એ
ચો જતા છોકરા?
છોકરા એક જો ઘર હોમું અને એક કે કઈ જો કે હું જવું દુકાને.
બોલે આ મોકલ્યા હતી.
એ શીખર કોઈક લાબાન કહેતા કોઈ મગને શીરો ખવડાવો તો પેલો છોકરો મોટો જો મગનું કોક લેવા, પેલો ભાઈ જો ગલ્લ.
તમે હન બકાઈ બકાઈ બધું ખાવાનું રાખો, તાનું હોત થો.
હા હવે એ જ કરવું પડશે મારે.
તમારે તો એક મસ્ત તમારે આઈડિયા આલું.
એ શંભુ, નબ્રહ્મા.
ના યાબુ માં ભાના મેં બટી જા રમવા.
જા રમવા જા જા, અમે છીએ, અમે બે છીએ, જા.
આ તો શું જોડે હો, જા. આ બહુ આગો ના જતો તળાવ હમું.
શું કીધું? જો હું મસ્ત એક આઈડિયા જોરદાર લાવ્યો કારુબા,
હા
બોલો.
બહુ તમારો ફાયદો છે.
હું
તમારા શંભુને ખાલી એટલું કહેજો કે મારા પાસે માલ દાટેલો છે, માલ કયો રૂપિયા કહેજો ગમે તે.
હા
એટલે શંભુ બે તમારા બે ભાઈ, એમ તમારા બે ભાઈના બે ભાઈ છે ને, બે છોકરા, એમાં બે છોકરા એવાના, બરોબર.
હોવા બે.
શંભુને કહેજો એટલે શંભુ પેલા ભાઈને કહેવાનો, એટલે બેવાના કોમનો વાત પાડો તો આ જગ્યાના માલ દાટ્યો, જે મારી વધારે સેવા કરે એને માલ આલવાનો.
હા એવું એમ
હા, ભલે જમીનમાં ભલે ભાગ પાડતા, પણ એ મારે જે તમારી સેવા વધારે કરશે, ખવડાવવામાં, પીવડાવવામાં, નવરાવવામાં, ફરવા જવામાં, દવાખાના ટોટલી ખર્ચો એનો કરવો તે માલીનો.
આવું કરવાથી કરશે સેવા?
હા, આવું ટેપ તમે વાપરો, 110% જો રિઝલ્ટ ના હોત મને કહેજો.
વાપર્યું? અને તમારે સારું સારું ખાવા નહીં મળે? પેલા એક દાડો શીરો, એક દાડો ભજીયો, પોતાયો, બધું બધું સારું સારું ખાવા મળે.
અને જેવું ખાઈ રહ્યા નહીં તરત બીજા લેવા આવશે તમને લેવડા મારા ઘેર, આમ ખેંચી આમ હમ્યોમાં.
તો હું કરી જોઉં આવું.
તમે આ એક વખત કઈ જુઓ, જો પછી મને યાદ કરજો કે પેલા કરણજી આયા હતા કઈ ગયા હતા. હું કીધું હો અમે
શંભુ ના બને, શંભુ કોને જ આ વાત નાખી અમારે.
હા શંભુને કયો તમે કે તમે શંભુ રહ્યો ને, શંભુના પેટમાં વાત પડતી નહીં, શંભુ ગમે તે શંભુ કીધા કરે છે નહીં. એટલે શંભુને તમે ખાલી કયો આટલું. જો તમારે જો આ હુકાઈ દો, જો મહિનામાં તમે આમ તાજા જેવા છો, પઠ્ઠા જેવા થઈ જાઓ, આમ પાડા જેવા આમ.
દવાખાને જવાની જરૂરી નહીં પડે. અને સાચી વાત નહીં કે મારે તો દવા નહીં ખોને જો ખાવાનું જ લાવો.
અને તું જો તમારા બે મોટા છોકરા હો રાખજો, બહુ મા ગિલિન્ડર છે, દાદા દિવસે તમારે છેતરી જશે. શું કીધું હો?
કશો વાંધો નહીં.
લડો તાન કરણજી,
અમે આપણે જઈએ, અમારું કોમ છે. અને એવું છે ને તો અઠવાડિયે
હાલ આવજો.
લડો, ઊંઘાડું
દાદારે ઊંઘો,
ઊંઘો. એ સાચી તો હોય જો.
અને અઠવાડિયે દાદારે તમારું ઓટો મારી દે. શું કીધું? અમે 10 તારે આવશું.
સારું સારું, કશો વાંધો નહીં. તમે આ વાત કરી એ હું સંપૂર્ણ કરું.
તમે હા
આ વાત કરીને એનો અખતરો કરી જુઓ હો.
કરી દેજો.
કરી જોઉં, કરી જોઉં.
હા, રિઝલ્ટ ના હોય મને કહેજો, અમે જઈએ હો.
એ હા.
હા,
સારું.
કરણજીને વાત કરી ગયા એ મારે સંપૂર્ણ કરવી તો પડશે. તને જ મારો કોઈક હરખાઈ આવશે, નકર આવશે નહીં. હવે આ શંભુએ શીખવા ચેટલા રમવા જ્યો હ. આવો તો એના કોને વાત પાડવા રહી.
બા ઊંઘી ગયા?
ના બધી જાગુ હું આવ્યો રમીન ચમ
હું રમ? અરે બધા બે રહ્યા તારા માં મજા ના આવી કીધું.
રમવાની મજા ના આવી એમ
ના બા, બધા બે રહ્યા તા કીધું એના કરતા મારા બાપા ને જઈને બેહું ઘડીક વાર.
એવું?
ઓવો.
બટી મારે તને એક વાત કરવી છે, પણ કોઈને કહેતો નહીં હો.
હા, કયો બા? ના કહું બા.
ઊભો કર, હું તને કહું.
હા લ્યો બા. બા
તારા બાપા એવો કે તારા ભાઈઓ કોઈને કહેતો ના,
નાખો
કોઈને નહીં કોઈ, કારણ કે તું મારી સેવા કરું ને એટલે હું તને આ વાત કહું છું.
ના કહું કે મન. હા સેવા કરું છું તમે હાલ નતો આવે, પણ હાલ કીધું રમવું નહીં, પેલા બાપાને જા દે.
હા, એટલે તો મારે તને કહેવું, અને ના બીજા છોકરો આપણું જૂનું ઘર ને જૂનું, એમાં હું એક માલ હંતાયો.
હા તો કયો બા. હા માલ માલ લઉં થાય.
ઓહો, માલ એટલે પેલા દાગીના નહીં આવતા, દાગીના પૈસા, પેલા સિક્કા આવતા મોરી ખબર તું તો નહીં જોયા, તારા બાપા એવા જોયા, એ બધું મેં હંતાડી રાખેલું.
હમ હા એવું.
ઓહો, એટલે તું કોઈને કહેતો નહીં, એ બહુ તને પછી કહે સમય આવે એટલે.
હા નાખો, હા નાખો.
શું કીધું?
હાલ હા હુઈ જો હાલ નાખો કોઈનો.
જા મારો એટલે પોની ભરલા. હા,
કોની બતાવું.
છોકરાને કીધું તો હવે ઈવન બાપા એવા વાત કરે તો સારી મજા આવશે. મારે સારું સારું ખાતા ફાવે કે શીરો બગડે. આમ તો બેટા ખવડાવતા જ નહીં કશું.
બાબા
હા બેટા આવો.
લો પોચું પોચું લાવ્યો ખાવાનું.
શું લાયા?
સુત્તર ફેણી ફેણી લાવ્યો.
આ હું વળી આવે સુતર ફેનીમાં?
અરે તો પોચું પોચું આવે એવું સુત્તર ફેણી.
પોચું પોચું
ઓવે
અરે સૂતર પેની નહીં, રૂસ ગોગ્રામ ભરાઈ રહેશે હમણાં પટી ગયો હમણાં
સુતર ફેની.
અલા એ છોકરા સુત્તર ફેણી હાલ કે
હાલ. સૂતર પેની નહીં, રૂસ રૂ તાન
રૂ જોવા દેજે લે.
તાકી જોજો રૂસા કરે. સુત્તર ફેણી હે, સુત્તર ફેણી છે.
ના દેખાય તો મને મારવા શું બાને
રૂ હા, હું લઈને આવ્યો તમે.
ચોકર રૂ લાવ્યો છું ડોહા,
ઊંઘાડો
ચોકર રૂ લાવ્યો હું
રૂ તમે મારવા બે છો બાને.
ડોહો. અલા નહીં મારવા બેઠો મારો બાપો નહીં.
એ તો સૂતર પેની
આ સુત્તર ફેણી છે ને.
રૂ લઈને આયા કે સૂતર પેની?
હા અરે સુત્તર ફેણી લાવ્યો તો.
હા,
શું થયું શંભુ?
રૂ છે રૂ.
કાકા અરે સૂતર પેની કરી કરી આ રૂ ખવડાવું ગોગરામાં અંગાલ દોઈ
હા ચમ લ્યા?
અલા સુત્તર ફેણી લાવ્યો છું ડોહા ઓલે.
ના
અલા એ સૂતર પ્રાણી આ તો રૂ છે.
તારે મારવા બે થાય શું રે હોય.
આ વાના તો ડૂચા મરી જાય, ડોહા મરી જાય લે આર્યો જીવ તે જીવ.
અલ્યા મરી જાય તો હારું, દવાખાના લઈ જવું પડે આપડે.
હવે તું તો મારવા બેઠો છે. આ હું લાવ ભાના ઉભા કર, હું ખવડાવું છું, હું લાઈને આવ્યો છું.
તાણે હું
બોલા મગશીરો લાય
ના ના ભાના ઓલે તો હું લાવ્યો છું લાડવો બા, જો અસલ દાલદા જીનો છે જો.
ઓવે
અલ્યા ડોહા ડાલડાજી નો હે પેટમાં ચોટી રહે પાછો.
હો ચોટી
ના ચોટી રહ્યો.
ચોખાજી નો નેલાયો બેસન ખાવાનું ડાલડાજી નો આવે.
આ મોઢા મેલતા પેલ ફેરી દઈને ઉતરી જાય એવો શીરો છે, તને ખબર છે? તારા જેવો નહીં ડૂચો, આ પેલા રૂનો ડૂચો લઈને ના ઘોઘરા ઘોઘરા ભરે એમને એમ ડોહો મરી જાય જીવતો જીવ.
એટલે ડોહો પટી જાય ને તો આપણે સેવા કરવી ઓછી પડે.
હા હા ના હાલ નહીં મારવાનો, હાલ જીવસ એટલે જીવવા દે, હાથે હાથે મરે એટલે થયું.
હાથે તો નહીં મળે.
ચમ?
તાણ હું
અને તું તો હાથે કરીને મારવા બેઠો છે, કારણ કે આ રૂના બુના ડૂચા ઘાલીને મારવા બેઠો છે. બધા જામીન ને બબીન ના કાગળિયા તું લઈને બેઠો છે, બધું નોમે કર્યું એટલે.
તો બધું ઓર કહીને જ બેઠો, એમાં તો મારવા બેઠો હું.
ના પણ હું ના મારવા દઉં ને. આ દાલદાજી નો પણ 2500 રૂપિયા ભાવનું જી ખવડાવવું હોય તો ખવડાવવું છે, પણ જમીન તો મારા ભાગ લીધા વગર ના રહું હું હો.
ભાગ તો ના આલું પણ હાલ તારા નામ તો ના કરું હું.
હારું હારું જા, ઈ તો હું બેઠો છું, ખવડાવું છું.
હા તો રાખજે, તારા સેવા કરજે પાછો.
શંભુ આપણે પોણી પતા બનાવો લેતા.
આ લ્યો.
આટલો જ પોણી પીધું બા?
પીધું પીધું.
હા તો ઊંઘો તા નવી યા શાંતિથી ઊંઘવા દેજે શંભુ આગો તા. આહા હું આટલા બે આવું. હું વાત કરતા હતા બા?
ભાઈ વાત કરી હતી કે જુનાગઢમાં માલ હંતાર્યો.
હા એ તો શું વાતો કરે મને ખબરવા દે.
તું કીધું તું કે માલ હંતાર્યો આ ઘરમાં જૂના.
હું વાત કર રહી?
તાન મને એમ કહેતા કે કોઈને કહેતો ના, પણ આ તો તમને કીધું.
હા
માલની વાતો હને કરે છે બાપા, એક વખત બતાડી જ લાગે છે આ બાપ બેટાને. મારા હોર રાખવી જ પડશે. આ બાપા નિમનામ લાડવા નહીં ખવડાવતા રે.
આ તો મને કહેવા ના પાડી દીધું, હવે તમને કીધું એટલે કે ગાડો કરેલો હોય ને એમાં મેક્યું.
અલ્યા તું કીધું સારું કર્યું. અને પેલા રે ને તાર કાકો એ રે ઓભળી ના નિયમ કી ના પાછો.
ઈવોને કીધું, આ તો તમે એકલો જ કીધું કાકા.
અને આ દોહા ભાંગવા દેવાનું નહીં, ભલે ખર્ચો કરવો જ કરવો જ પડે. રોજ શીરો કીધો શીરો ને મગ કીધો મગ.
અને ઈવોને આપડે ઈવોએ કીધું કે તને એકલા મરતા મરતા હું કઈ જાય કાલ લઈ લેજે તું જજે.
તો ઈયોની બધી ઈયોને જે ખાવું એ કુરકુરિયન મમરા ને આ તે જે ખાવું એ ખવડાવી દેવું છે, પણ મરવા નહીં દેવા.
તાન બધું ખવડાવશે. હા બરોબર છે.
શું કેવું? અને તાર કાકાની વાત ના થાવી જોવે ના કે આપણા ભાગમાં એક તો જમીન તો લઈને બેઠો છે કાગળિયા, અને ઉપરથી હારું ઓફર છે ને તો એમાંય ભાગ લેવા આવશે પાછો.
ના કહું કાકા, બરાબર. અડધો ભાગ લઈ જાય એના કીધું કહેવાનું જ નહીં, તમે ના કહેતા ભાઈ ભાઈ કરીને.
હા અને ડોહાબાને કહેવાના દેતો તું પાહેન ને પાહેન દેજે, હું આગો પાછો હોય તો.
ના કહું, બાને તો ના પાડેલી.
ભાઈ માલ જ બતાવ્યો છે આ બાપ બેટોને, એ મજા રે સેવા કરે છે. અને જો કે તમે વાતો કરે છે કે કેમ એને મોટા ભાઈને કહેવાનું નહીં, તો ખબર નહીં કે મોટો ભાઈ હોભરી રહ્યો છે ઓઠા ઓઠા. પછી વાત છે આખો ડોહાણ હાજો તો થવા દે, પછી લેવાનો ભરાકો કરું છું કે નહીં?
ભા લે ભા, ભા તો હુઈ ગયા છે. કોમ કર, તડકો આવે છે ને તે લઈ જઈએ પેલા સાપરામાં.
હા લે હવે
શું કીધું? અલ્યા
લે ઉભા કાકા.
તો લઈ જો હો, તો લઈ જો હો મને.
અલ્યા જાજા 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 મસ્ત સાપરામાં લઈ જઈએ છીએ.
નહીં જવું, સાપરાવાસ હોય છે નહીં, ચાલશે ચાલશે.
હા કોમ થાળે એટલે ઉઠ્યા ના, અને મોતો ઉપર હેડ્યા ને એટલે કેવા જીવ ઊભા થઈ જાય છે.
આ કશું નહીં, લાડવાનું જીરે ને એની ઘેરાન ચડ્યું છે, એમાં ઊંઘી જશે.
ના ના જીવ બહુ વાલો છે એમ તો જીવવું છે એટલે ઊંઘવા દેતા.
ઊંઘવા દો કાકા.
અને તાર રમવા જાવું તો જા, અને પેલી વાત કરતો ના.
હા ના કહું, આપડે તમે ના કેતા પા.